જય માતાજી. janmkundaliમાં મંગળનું મહત્વ શું છે, ચાલો એ જાણીએ. તમારી janmkundaliમાં મંગળ સારા પોઝિશનમાં હોય તો તમારા કોઈ પણ કાર્ય ખુશી ખુશી પૂર્ણ થાય છે. જેવું કે લોન લીધી હોય તો ટાઈમે પૂરી કરી શકો છો. ગમે એવી મિલકત લીધી હોય તો તેમાં પણ તમને ખૂબ શાંતિ મળે છે. અને જો janmkundaliમાં મંગળ છઠ્ઠા સ્થાનમાં બિરાજમાન હોય તો દેવું કરાવે છે. લોન હોય તો ભરપાઈ નથી થતી. અને છઠ્ઠા સ્થાનનો પીડિત મંગળ વારંવાર મુસીબતોનો સામનો પણ કરાવે છે અને દરેક કાર્યમાં તકલીફો ઉત્પન્ન કરે છે. છઠ્ઠામાં મંગળ બેઠો છે એના કરતાં પણ મંગળ કેવો છે એ જાણવો જરૂરી છે. અને જો મંગળ રાહુ સાથે બેઠો હોય તો આ બધી તકલીફો થાય છે. અને જો સુગ્રહી મંગળ હોય તો એ વ્યક્તિ જેટલું પણ કરજો કરે છે એ આસાનીથી ભરપાઈ કરી શકે છે. તો તમારા જન્માક્ષરની અંદર મંગળ ક્યાં બિરાજમાન છે અને તેનાથી તમને કેવી બાધા ઉત્પન્ન થાય છે, જો તમારે એ જાણવું હોય તો તમે અમને તમારી janmkundali બતાવી તેનું નિવારણ જાણી શકો છો. જય માતાજી.